અંકલેશ્વર ઉદ્યોગ મંડળની તારીખ ત્રીસમીના રોજ ચૂંટણી યોજાઈ હતી અને બપોર બાદ ચૂંટણીની મતગણતરી શરૂ કરવામાં આવી હતી. મતપેટીમાંથી મત ખુલતાની સાથે જ સહયોગ પેનલનો ઘોડો વિનમાં ચાલી રહ્યો હતો. ઉદ્યોગ મંડળમાં સતત ત્રણ વર્ષથી સત્તારૂઢ સહયોગ પેનલના નવ ઉમેદવારો ચૂંટણી જંગમાં ઝંપલાવ્યું હતું, જ્યારે એક ઉમેદવારે અપક્ષ ઉમેદવારી કરતા ચૂંટણી યોજાઈ હતી. આ ચૂંટણીમાં સહયોગ પેનલના નવ ઉમેદવારો જસુ ચૌધરી, જયંતિ ડોબરિયા, નિલેશ ગોંડલિયા, હરેશભાઈ પટેલ, હર્ષદભાઈ પટેલ, જીતેન્દ્ર પટેલ, નટુભાઈ પટેલ, સુરેશ પટેલ તથા પ્રવીણ તરૈયાનો ભવ્ય વિજય થયો હતો. જ્યારે અગાઉ રિઝર્વ કેટેગરીમાં અર્જન વઘાસિયા બિનહરીફ ચૂંટાયા હતા. એમ આ રીતે વર્ષ બે હજાર સત્તર અઢાર માટેની મેનેજિંગ કમિટીમાં સહયોગ પેનલનો દબદબો યથાવત રહ્યો હતો.
ટોટલ દસ ઉમેદવાર ઊભા હતા સ્મોલ કેટેગરીમાં, એમાંથી નવને વિજેતા નવ વિજેતા થયા છે. તો સહયોગ પેનલનો ભવ્ય વિજય થયો છે. આજે સહયોગ પેનલ દ્વારા છેલ્લા ત્રણ વર્ષથી સતત જે વિકાસના કાર્યો કરવામાં આવતા હતા એમના પરિણામ મતદાતાઓએ રિફ્લેક્ટ કર્યા છે અને તમામ ઉદ્યોગોએ અમને સાથ અને સહકાર આપેલો છે. એ બદલ તમામ ઉદ્યોગકારો અને તમામ મતદાતાઓનો પણ હું આભાર માનું છું.